નમસ્કાર, news18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારોની શરૂઆત કરીએ તો સૌથી પહેલા વાત કરીએ કચ્છના ભુજની, કે જ્યાં આગળ ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. સીસીટીવીમાં કેદ થઈ છે આ અકસ્માતની ઘટના અને કાર તેમજ બાઇક વચ્ચે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. બાઇક સવાર ત્રણ યુવકો હવામાં ફંગોળાયો હોવાની આ ઘટના સામે આવી છે. તો અકસ્માત સર્જાયો હોવાની આ ઘટના સામે આવી છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, શું વિગતો મળી રહી છે?
ગંભીર અકસ્માત છે તે સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિના મોત નીપજ્યા છે. એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને અન્ય એક યુવાન છે તે હાલ સારવાર હેઠળ છે. સમગ્ર જે ઘટના ઘટી હતી તેના સીસીટીવી ફૂટેજ છે તે પણ સામે આવ્યા હતા. આજે સવારના ભાગમાં છે તે આ અકસ્માત સર્જાયો હતો, તો પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જી મેહુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.